જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે પ્રાણની આહુતિ. લદ્દાખની બાજુમાં સિંધુ ઘાટીની અંદર પાંચ ગામ આવેલા હતા. એ ત્યાં દ્વાંગપા નામના જાતિના લોકો વસવાટ કરતા હતા. એનું અલગ જનપદ હતું અને સ્વતંત્ર રીતે પોતાનું કામ કરી જતા હતા. એક વખત તિબેટની અંદર એક કઠોર શાસક આવી જાય છે અને નક્કી કર્યું કે આ પાંચ ગામડા શું કરવાના છે, એને આપણી ભેગા ભેળવી લ્યો અને આપણી સાથે કામ કરે એવું કરવું જોઈએ અને આપણને કર આપવો જોઈએ. આથી એ શાસકે એ પાંચ ગામ જે દ્વાંગપા જાતિના લોકો હતા તેમના ઉપર કર નાખ્યો અને તેમને પણ આદેશ આપ્યો કે તમારે પણ અમારી સાથે કામ કરવાનું છે, અમારી સાથે જોડાઈ જવાનું છે. આથી દ્વાંગપા લોકોની અંદર એક વૃદ્ધ દ્વાંગપા હતા જે બૌદ્ધ અનુયાયી હતા. તેમણે નક્કી કર્યું કે અમે તો સ્વતંત્ર જનપથ છીએ, સ્વતંત્ર રીતે રહીએ છીએ, તો એમની ગુલામી અમે શા માટે સ્વીકારીએ? એટલે તેમને ના પાડી દીધી કે અમે તમને કર નહીં આપીએ અને તમારી સાથે કામ પણ નહીં કરીએ, અમે સ્વતંત્ર રીતે અમારી જાતિ સાથે કામ કરશું. પેલો શાસક ઉગ્ર થઈ જાય છે અને કહે છે કે જે વિરોધ કરે છે ને એને ઢસડીને લઈ આવો, જોઈએ છે કોણ વિરોધ કરે છે. આથી તેમના સૈનિકો આવે છે અને પેલા વૃદ્ધ દ્વાંગપાને ઢસડી દોરડે બાંધી અને શાસક સામે હાજર કરે છે. બસ આ જ એક વૃદ્ધ વ્યક્તિ છે કે જે તમારી આજ્ઞાનું પાલન નથી કરતા, કામ પણ નથી કરતો અને કર આપવા માટેનો વિરોધ કરે છે. શાસકે પોતાની કરડી આંખ તેમની સામે કરી કે તું તો એકદમ વૃદ્ધ છો, મરવા માટે તૈયાર થઈ જા અને કા તારી જાતિના લોકોને સમજાવી દે કે કર આપવા માટે તૈયાર થઈ જાય. ત્યારે વૃદ્ધ દ્વાંગપાએ કહ્યું કે ના, એ નહીં બને, અમારી જાતિ અલગ છે, અમે સ્વતંત્ર છીએ, અમે તમને કર નહીં આપીએ. આથી પેલો શાસક કહે છે કે આ આમ નહીં માને, અને એમ કરો જીવતા દિવાલમાં ચણી લ્યો, મરશે ત્યારે એ ભાન આવશે અને માની જશે. અને દિવાલમાં તેમણે ચણવાનું નક્કી કરે છે. આદેશ અપાઈ જાય છે. અંતિમ ઘડીએ એ ફરી વખત પેલા વૃદ્ધને કહે છે, જીવ વાલો છે, જીવ વાલો હોય ને તો તમારી જાતિના લોકોને કહી દો કે કર આપવા મળે અને અમારી સાથે કામ કરવા લાગે. વૃદ્ધે હસતા કહ્યું કે નહીં બને, મારું મોત હું વાલું કરીશ, પરંતુ એ તો નહીં જ બને. આથી રાજા એ શાસક એને હુકમ આપે છે અને જીવતા તેને દિવાલની અંદર ચણી લેવામાં આવે છે અને પોતાના પ્રાણની આહુતિ આપી દે છે. તેમના મૃત્યુ પછી એ શાસકનું હૃદય દ્રવી ઉઠે છે અને તેમને થાય છે કે મેં એક માણસની હત્યા કરી, પોતાની જાતિ પ્રત્યે કેટલો બધો ગૌરવવંત હતો. આથી એ દ્વાંગપા જાતિને મુક્ત કરે છે અને તેની પાસેથી કર ન લેવાનો આદેશ એ આપી દે છે. આમ પોતાની જાતિ માટે એ પોતાની પ્રાણની આહુતિ આપીને પણ સ્વતંત્રતા જવા નથી દેતા અને ગુલામી હોરવા માટે તૈયાર નથી થતા. વંદન છે આવા બહાદુર વ્યક્તિને.